જય શ્રી કૃષ્ણ મિત્રો, શિવરાત્રિમાં આપણે ફરાળમાં ખાઈ શકાય તેવી કંઈક ને કંઈક મીઠાઈ બનાવતા હોઈએ છીએ. તો આજે આપણે ખાંડનો ઉપયોગ કર્યા વગર લીલા નારિયેલમાંથી એક સરસ મજાની મીઠાઈ બનાવીશું, જે 10 મિનિટની અંદર બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એના માટે અહીં મેં 2 નારિયેલને છોલીને ટુકડા કરીને લઈ લીધા છે. હવે અહીં મેં ખમણી લીધી છે, મોટી, મીડિયમ સાઇઝની અને એકદમ ઝીણી એવી 3 પ્રકારની ખમણી આવતી હોય છે. તો આપણે જે મીડિયમ સાઇઝની ખમણી છે તેનાથી આ નારિયેલનું ખમણ કરવાનું છે. આવી રીતના મીડિયમ ખમણ કરવાથી તે સોફ્ટ થઈ જશે, ચડી પણ જલ્દી જશે અને સાથે જ જે નારિયેલની છાલ છે તે પણ આમાં બહુ દેખાશે નહીં, એટલે આપણે નારિયેલની છાલ ઉતારવાની જરૂર નહીં પડે. તો આવી રીતના આખા નારિયેલને આપણે ખમણી લઈશું. 2 નારિયેલમાંથી લગભગ એકાદો ટુકડો મેં સાઈડમાં રાખી દીધો હતો ખાવા માટે થઈને, બાકી બધું જ નારિયેલ મેં આની અંદર ખમણી નાખ્યું હતું. અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણું ખમણ થઈ રહ્યું છે. તો અહીં મેં બધા નારિયેલને ખમણી લીધા છે. જો એકદમ સરસ આપણું ખમણ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને કપમાં ભરીને જોઈએ એટલે તમને અંદાજ આવે કે કેટલું ખમણ છે, એટલા માટે હું બતાવી રહી છું, બાકી કપમાં ભરવાની કોઈ જરૂર નથી. તો અત્યારે મેં અહીં એક કપ લઈ લીધો છે, તેની અંદર ખમણ ભરીને તેને આપણે કડાઈની અંદર નાખી દઈશું. જાડા તળિયાવાળી હોય અથવા તો નોનસ્ટિક હોય તેવી કડાઈ લેવાની. અને અત્યારે મેં ગેસની ફ્લેમ ચાલુ નથી કરી. તો લગભગ 2.75 કે 3 કપ જેવું નારિયેલનું ખમણ છે. તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ સેટ કરી શકો છો. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દઈએ અને મીડિયમ ફ્લેમ પર આપણે ખમણ છે તેને થોડીક વાર માટે શેકી લઈશું, કેમ કે આની અંદર થોડોક તેલનો ભાગ હોય છે એટલે આ નીચે ચોંટશે નહીં. પણ આવી રીતના શેકવાથી તેનું જે તેલનો ભાગ છે તે થોડો થોડો બળવા લાગશે. લગભગ એકાદ મિનિટ માટે આપણે આને એમનેમ જ શેકવાનું છે. સાધારણ એનો કલર ચેન્જ થાય ને એવું લાગે કે તેની અંદરનું તેલ છે તે લગભગ બળી જવા આવ્યું છે, ત્યારબાદ આપણે આની અંદર ઘી એડ કરીશું. એવી રીતના કરવાથી નારિયેલનું ખમણ છે તે ઘીને શોષીને એકદમ સરસ ફ્લેવરફુલ અને સોફ્ટ થવા લાગશે. તો જો આને મેં એકાદ મિનિટ માટે શેકી લીધું છે. હવે આની અંદર આપણે 2 ચમચી ઘી એડ કરીશું. બધું ઘી એકસાથે એડ નથી કરી દેવાનું, થોડું થોડું ઘી એડ કરતા જઈશું ને આને મિક્સ કરતા જઈશું. આવી રીતના કરવાથી નારિયેલના છીણનો કલર છે તે ધીમે ધીમે ચેન્જ થતો જશે. ઘીને શોષાવાને કારણે કલર પણ બદલશે અને નારિયેલનું છીણ છે તે ખાવામાં સોફ્ટ અને એકદમ સરસ ટેસ્ટી લાગશે. તો થોડીક વાર આને શેકી લઈશું. તો જો થોડીક વારમાં કલર તમે જોઈ શકો છો કે સાધારણ બદામી જેવો થઈ ગયો છે. તો હવે આની અંદર આપણે ફરીવાર 2 ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. અત્યારે મેં ગાયનું ઘી લીધેલું છે, પણ તમે કોઈ પણ ઘી લઈ શકો છો. અને આને પણ આપણે થોડીક વાર માટે ફરીવાર શેકી લઈશું, લગભગ એકાદ મિનિટ માટે. આવી રીતના કરવાથી ઘી છેલ્લે સરસ છૂટું પણ પડશે અને સાથે જ આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. એટલે પહેલાં ઘી નાખીને એની અંદર નારિયેલ નથી શેકવાનું, નારિયેલ થોડુંક શેકાઈ જાય પછીથી ઘી એડ કરવાનું છે. તો જો ફરીવાર મેં એકાદ મિનિટ શેકી લીધું છે અને તમે જોઈ શકો છો કે સરસ બદામી કલરનું નારિયેલનું છીણ થઈ ગયું છે. તો હવે એની અંદર આપણે 2 કપ જેટલું ફૂલ ફેટ દૂધ નાખી દઈશું. મલાઈ ઉતારેલું ન હોય તેવું દૂધ લેવાનું. તમે ગાયનું કે ભેંસનું કોઈ પણ દૂધ લઈ શકો છો.
એટલે 3 કપ છીણની સામે આપણે 2 કપ જેટલું દૂધ નાખ્યું છે. આમાં માપનું કોઈ પરફેક્શન રાખવાની જરૂર નથી, પણ આ તો તમને અંદાજ આવે એટલે હું માપ બતાવી રહી છું. તમે આશરે પણ દૂધ એડ કરી શકો છો. તો આને મિક્સ કરીને આપણે મીડિયમ ફ્લેમ પર થોડીક વાર માટે થવા દઈશું, જેથી દૂધ એબ્ઝોર્બ કરીને નારિયેળનું છીણ સોફ્ટ થઈ જશે અને ટેસ્ટ પણ સરસ આવશે. વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા રહેવાનું છે. તો જો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો કે દૂધ આપણું લગભગ બળી જવા આવ્યું છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે આની અંદર ગોળ એડ કરી દઈએ. અત્યારે મેં 1 વાટકી જેટલો સુધારેલો ગોળ લઈ લીધો છે. તમે ગોળની બદલે ખાંડ અથવા તો સાકરનો ભૂકો પણ એડ કરી શકો છો, પણ હું હેલ્ધી બનાવવા માટે થઈને ગોળ એડ કરું છું. હવે મીડિયમ ફ્લેમ પર આને મિક્સ કરતા જઈને ગોળ બધો જ ઓગળી જાય ત્યાં સુધી આપણે આને કૂક કરવાનું છે. ગોળ ઓગળશે અને ગોળનું પાણી થશે એ પણ બધું બળી જાય ત્યાં સુધી આપણે આને હલાવતા રહીશું અને ગોળના કારણે આનો કલર એકદમ સરસ આવી જશે. રેગ્યુલર જેવો ખાદીમ પાક હોય છે તેવો જ આનો કલર આવી જશે. તો જો આપણો ગોળ સરસ ઓગળી ગયો છે અને દૂધ પણ બધું શોષાઈ ગયું છે. અને આની અંદર મેં ફરીવાર લગભગ 5 કપ જેટલો ગોળ એડ કર્યો હતો, એટલે લગભગ 1.25 કપ જેવો ગોળ નાખ્યો છે, પણ સ્વીટનેસ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું નાખી શકો છો. હવે આની અંદર ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીને 2 મોટી ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરી દઈશું. મિલ્ક પાવડર નાખવો બિલકુલ ઓપ્શનલ છે, ન નાખો તો પણ ચાલે, પણ આનાથી એક સરસ ક્રીમી ટેક્સચર અને ફ્લેવર આવે છે એટલે હું એડ કરી રહી છું. અને આને આપણે બરાબર મિક્સ કરી લઈશું. મિલ્ક પાવડરની ગાંઠો ન થઈ જાય તેનું ધ્યાન રાખવાનું, એકદમ સરસ આને મિક્સ કરી નાખવાનું. આવી રીતના તમે આ લીલા નારિયેળનો ખાદીમ પાક લગભગ ક્યારેય નહીં બનાવ્યો હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ટોપરા પાક કરતાં તો ક્યાંય વધારે ટેસ્ટી લાગે છે. તો જો થોડીક જ વારમાં મિલ્ક પાવડર પણ સરસ મિક્સ થઈ ગયો છે. તો હવે આની અંદર ફ્લેવર માટે આપણે 5 ચમચી જેટલો એલચીનો પાવડર એડ કરી દઈએ અને ફરીવાર આને હલાવીને બરાબર મિક્સ કરી લઈશું. હજી આની અંદર થોડુંક મોઇશ્ચર દેખાય છે, તો આપણે સ્લો ફ્લેમ પર થોડીક વાર માટે આને કૂક કરી લઈશું. તો જો થોડીક વારમાં મોઇશ્ચર બધું ખતમ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે કઢાઈનું તળિયું એકદમ સરસ ચોખ્ખું થઈ ગયું છે. તો મિશ્રણ કઢાઈને છોડવા લાગે એનો મતલબ કે આપણો ખાદીમ પાક બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે ગ્રીસ કરેલી થાળીમાં આપણે આને નાખી દઈએ. થાળીને મેં ઘીથી ગ્રીસ કરી લીધી હતી. આને નાખ્યા પછી આખી થાળીમાં આપણે આને બરાબર ફેલાવી દઈશું. આ ખાદીમ પાક છે તે ખૂબ જ ઝડપથી બની જાય છે અને તમે જો ક્યારેય ટ્રાય ન કરી હોય તો એક વખત તો જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આમાં નારિયેલ અને ગોળ છે એટલે ખાવામાં પણ હેલ્ધી છે. તો આખી થાળીમાં મેં આને બરાબર ફેલાવી દીધું છે. હવે આની ઉપર આપણે થોડાક ડ્રાયફ્રૂટ નાખી દઈશું. જનરલી પેકિંગમાં જે ખાદીમ પાક મળતો હોય છે તેની અંદર ડ્રાયફ્રૂટ નથી હોતા, એટલે મેં અંદર એડ નથી કર્યા, પણ તમે ઈચ્છો તો અંદર પણ ડ્રાયફ્રૂટના ટુકડા નાખી શકો છો. તો કાજુ બદામ અને પિસ્તાની કતરણ નાખીને થોડુંક આને દબાવી લઈશું અને હવે આપણે આના પીસીસ કરી લઈએ. લગભગ 2થી 2.5 કલાક ઠંડુ થાય પછી આના પીસ કરવાના, પણ મારે ઉતાવળ હતી એટલે મેં થોડુંક ઠંડુ કરીને તરત આના પીસ કરી નાખ્યા છે. પણ ગરમ ગરમમાં પીસ કરશો તો થોડાક વિખાતા જશે, એટલે થોડાક ઠંડા થાય પછી આના પીસ કરવાના. પણ આ ખાવામાં ખૂબ જ સોફ્ટ અને ટેસ્ટી લાગે છે.
તો જો અહીં મેં આના બધા જ પીસ કરી લીધા છે. હવે હું તમને એક ટુકડો કાઢીને પણ બતાવું. તૈયાર જે ખાદીમ પાક મળતો હોય છે તે પણ એટલો જ સોફ્ટ હોય છે કે તમે આખું પીસ એકી સાથે આમ કાઢવા જાઓ તો તૂટી જાય, એટલું બધું આ સોફ્ટ હોય છે. તો જો એકદમ ટેસ્ટી એવો આપણો લીલા નારિયેલનો ખાદીમ પાક બનીને તૈયાર થઈ ગયો છે. હું તમને બતાવી દઉં કે કેટલો સરસ સોફ્ટ અને ટેસ્ટી બન્યો છે. તો હમણાં જ ચૈત્રી નવરાત્રિ પણ આવવાની છે, તો ચૈત્રી નવરાત્રિમાં અથવા તો અગિયારસમાં ગમે ત્યારે તમે એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને ઘરમાં બધાને આ રેસીપી કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.